પોરબંદરના દરિયામાં નાની બોટ પલટી. બોટમાં સવાર પિતા દીકરો દરિયામાં ડૂબ્યા. નવી બંદરના કિશોર ભૂતિયા નામના વ્યક્તિ લાપતા થયા છે. કિશોરના દીકરા વિપુલનો આબાદ બચાવ થયો છે. ખારવા સમાજના આગેવાનો ઇન્દિરાનગર દરિયા વિસ્તારમાં પહોંચ્યા. સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાયેલા છે. ચેતન, પોરબંદરના દરિયા કિનારે દરિયામાં નાની બોટ પલટી છે, પિતા પુત્ર ગુમ થયા છે, જેમાંથી દીકરો અત્યારે મળી આવ્યો છે. વધુ વિગતો.
જી સોનલ, અત્યારે જે ઘટના બની છે પોરબંદરના અરબી સમુદ્ર કાંઠે, જ્યાં નાની બોટ લઈને બાપ દીકરો જે છે તે માછીમારી કરતા હતા. એક બાજુ દરિયાની અંદર કરંટ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ માછીમારીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. બાપ દીકરો બંને તે મોજાની ઝપટમાં આવી જતા જે બોટ છે તે પલટી મારી હતી ને એક વ્યક્તિ છે તે લાપતા થયો છે ને એક વ્યક્તિ છે તે બહાર નીકળી આવ્યો છે. અને હાલ સમગ્ર મામલે ફાયર ફાઈટરની કોઈ ટીમ ત્યાં પહોંચી નથી અને સમગ્ર ઘટના છે તે સ્થાનિક લોકોએ પાર પાડી છે અને હજુ એક મૃતદેહને ગોતવાની કામગીરી શરૂ છે.
જી, આભાર તમામ વિગતો માટે.